તો કેમ છો ફેમિલી, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જો સુરત પહોંચી જશે, ચા નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે અહીંયા કુંભઘડો છે, તો આપણે વાસ્તુ છે ને એવું બધું છે, તો આપણે અહીંયા જવાનું છે ને હું તમને બતાવું આજ શું છે એ અહીંયા. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો જો આ છે ટેમ્પો અને આ બે અમારા, આ એક છે ભાણુભા છે અને એક અમારા દકુભાઈ છે ભાઈ.
સાચું.
તો આ રિક્ષા છે, આમાં જવાનું છે આપણે હવે. તો જો અત્યારનો વ્યૂ કાંક આવો છે અને અમે આમાં જવાના. હા, રિક્ષાવાળા ભાઈ કરો બોલ, તો લાઈક કરો, બોલ બોલ. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે બી.
हेलो गाइस, तो हम आ चुके हैं, देख सकते हो आप, हम पहुंच चुके हैं हमारे घर पे। हमारा टेम्पो भी आ चुका है।
તો ફેમિલી અહીંનો વ્યૂ બહુ મસ્તીનો છે, જુઓ. ફેમિલી જો આ ગોરદાદા આવી ગયા છે, પપ્પા. હા, આ રીતના ફ્લેટ છે. હા, આ કબાટને એવું ગોઠવેલું છે આ રીતના, અહીં ડ્રોવર. તો જો આ પ્લોટમાં તો નાના છોકરા માટે રમવા માટે લસરપટ્ટીની હિંચકાની પણ વ્યવસ્થા છે, કેમ કે વીઆઈપી પ્લોટ છે. અને અહીંયા સુરક્ષા માટે કદાચ આગ બાગ લાગી હોય તો આવડા આ બાટલા છે ફાયર માટેના, જે આગ ઓલવામાં કામ આવે. અને અહીંયા પણ છે, આમાં પાણી આવે.
સુનિલ એ નાના ભાઈ, તમે મોટા ભાઈ. તમારું નામ અમિત ને સુમિત, એવું ને? બરાબર. તો ખૂબ બેન દીકરી ભાણે નાની ભાણો ભાઈ ભાણો અને ગુરુ બ્રાહ્મણ.
બધાને ભોજન આપવું પડશે, એને પણ ઉદાહરણ.
તો જો અમારા તકુભાઈ અને આ બે ભાણા અમારા લીપા બેઠા છે. જો નીચે.
ઓય બંધ કરીને બંધ છી સાહેબ. One four.
તો મિત્રો તમે જોઈ શકો છો આ વ્યૂ જો એકવાર. ઓહ, આમાં ફ્લેટ લીધેલો છે.
ગાડીમાં દેખાય જાય.
તો ઓ મારા ભાઈબંધ બે મળી ગયા છે અને હવે જાય છીએ અમે રોહિતભાઈને લેવા, કારણ કે અમારા રોહિતભાઈ વચ્ચે છે રસ્તામાં. હું અને અમારા ભાઈબંધ બે ઓડી લઈને જાય છે. હા તો એ ભાઈબંધ.
એ લ્યો, કોણ થઈ ગયો?
તો મિત્રો જો અમે ત્રણે થઈ ગયા છીએ ભેગા. હા સરકાર,
જુનાગઢ બાદ એ ઓલો ઓલો
હવે જવાનું છે જુનાગઢ. એટલે જુનાગઢ શું હતું આપણે આ ઓલા ફ્લેટ લીધો ના
એમ નહીં, ઓલો ઓલો વિડીયોમાં ટોન ટૂન બોલે એવું કરી નાખે, ગાળ બોલે ત્યારે ખબર છે ને?
ના ના એ કાંઈ નથી કરવું, આપણે સહી એમ બરાબર છે.
જુનાગઢ બાદ અમે ત્રણે ત્રણ મળ્યા છે.
તો રોહિતભાઈ હું તમને મળ્યો, કેવું લાગ્યું તમને? સારું લાગ્યું?
રાજી થઈ ગયો, બહુ રાજી થઈ ગયો.
હે એમ તો ભાઈ રાજી થઈ ગયો છે ભાઈ. તો બ્લોગમાં બન્યા રહેજો, રાજી થઈ ગયો છે ભાઈ. પણ હા આવું અમે સુરતમાં આવ્યા ને તમે અમને આવી રીતના પલાળો છો ભાઈ. હે ભાઈ રોહિતભાઈ, એ ભાઈ આમ કરવાનું હોય કે આવું આમ હોય? ખમણ માર નથી ખાવા, પગ ધોવા પડશે પેલા મારે. હાલો તો જમી લઈએ મિત્રો. મિત્રો જો અમે તેણે ખાઈ લીધું છે અને હવે અમે જઈએ છીએ સોડા પીવા.
નહીં,
જવું ને ભાઈ? એ પકા હાલ હાલ સોડા પીવા જાય, મજા આવશે.
આપણી ગાડી કઈ ગઈ?
છે અહીંયા પડી ગાડી આપડી. જો મિત્રો જોઈ શકો છો,
જોઈ શકો છો, અમે ત્રણે જતા
અમે તેને જઈએ છીએ સોડા પીવા, ઈ તો સ્પેશિયલ. એમાં અમારા ભાઈ રોહિતભાઈ હારે હોય એટલે કઈ ઘટે નહીં મિત્રો. રોહિત જેવા મિત્ર બધાને મળે. તો ફેમિલી આપણે જોવા જોઈ શકો છો કે કઈ પહોંચ્યા છે. મિત્રો અમે જો આ મોહનથાળ લઈ લીધો છે અને સોડા પી લીધી છે અને જાય છે આ પકાભાઈની ઘરે મોહનથાળ દેવા. જો આ સીતારામ ચોકે પગી ગયા છે. તો મિત્રો જો આપણે પકાભાઈ ઘર પાસે પગી ગયા છીએ ને આ ભાઈ વીઆઈપી એરિયામાં રહે છે.
આમાંથી એક બે નોટો એની છે.
તો મિત્રો, અમે વહી આવ્યા છીએ તારક મહેતા કલ્ટરમાં જોવા પકાની ઘરે.
એ આ સાંભળે.
લે હાલો હાલો પ્રકાશભાઈ, મળ્યા પછી ભાઈ બન.
તારા કરે ને એક વાર પાંચ હજાર રૂપિયા લઈને બૂચ મારી દો ને પછી જો એ આપણી ગાડી આવી ગઈ,
તો મિત્ર, હમ
આપણી ગાડી આવી ગઈ.
હા, તો મિત્રો, આ ગાડીમાં અમે સવારથી રખડીએ છીએ. તો મિત્રો, આ ઝાડ કયું છે જરીક કોમેન્ટ કરીને કહી દેજો, કારણ કે એક ઝાડમાં જો કેટલા બધા ફૂલ આવે. જો જો એક ફૂલમાં જ છે, આ છે એક જ ફૂલ, પણ એમાં કેટલા બધા ફૂલ આવે. જો આ જો હું ને રોહિત બે બારમા માળે વહી આવ્યા છે. જો બારમા માળે છે એમ બે. જો તો જો આ હું ને મારા મિત્ર બે જો જાય છે હવે હેઠે પાછા. આ લીફ્ટમાં અમે સવારથી આટા મારીએ છીએ. તો લીફ્ટમાં જવાની મજા જ અલગ છે, આમ કંઈક આમ પાર્કમાં હોય ને એવું લાગે, આમ રાઈડ કરતા હોય એવું. કા હું કહું રોહિતભાઈ,
હા, મજા આવે લીફ્ટમાં.
ઠીક, મજા આવે ને?
હા.
તો વાંધો નહીં, મજા મજા આવે ને? હાલો હાલો, આપણે માળા પહોંચી ગયા ભાઈ. તો મિત્રો, આપણે રોહિત ની ઘરે પહોંચી ગયા છીએ. જો આ ભાઈ, અહીંયા જો આ ભાઈ તો ફોનમાં ગોગા મારે છે. ભોલા
એ આવ્યા, જય શ્રી જય શ્રી રામ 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 રામ.
લે આ હા, મારો ભાઈ. કેમ છે મારો ભાઈ? સારું?
કેમ છે? હારું ને?
બસ સારું, તમારે કેમ છે?
રામ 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 રામ.
લે આ લે, રોહિતભાઈ સા મૂકી દીધી લાગે. તો મિત્રો, આ માતાજીની આરતી થાય છે, તો આપણે માતાજીની આરતીમાં ભાગ લઈએ. મારો ભાઈ ભોલો અને આ ભાઈ અમારા ભાઈ રોહિતભાઈ. એ રોહિતભાઈ, જો અમે નીકળી ગયા છે બજારમાં રખડવા, તો કે અમે ગાયત્રીમાં રખડશું હજી, અને અમારે જે થોડીક વસ્તુ લેવાની છે લઈ લેવું. તો બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, અમે પાણીપુરી ખાવા ઉભા રહી ગયા છીએ. હા, જો અમે આટલી વસ્તુ લીધેલી છે દુકાનમાંથી. તો મિત્રો જો હવે વડાપાવ ખાવા ઉભા રહ્યા છીએ, અમે પાણીપુરી ઉપાડી લીધી છે.
તો જો ભાઈ, વડાપાવ ખાવાનું ચાલુ થઈ ગયું છે અમારે રોહિતભાઈનું, ભોલાભાઈનું. જો આપણું છે અહીંયા મિત્રો. પછી અમે વયા જઈએ બદામ શેક પીવા. જુઓ,
તમારે પીવું હોય ને તો પૈસા લેતા આવજો.
આ જો બદામ શેક પીએ છે.
સુરતમાં બદામ છે.
હા, મેવાડનાથ. હું અમારા બે ભાઈઓને હવે સુરતમાં મેકીને જાઉં છું ગામડે. હાલો હાલો ભાઈ, મળ્યા પછી.
જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ.
જય માતાજી.
હાલો હાલો, આવજો. એ ભણુભા, હાય કરજો. હા, કેમ છે? આમ હાય કરો, હાય. કેમ છે? હારું. હમ હા, આવ્યા. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો અને શેર કરો. આમ હા, ભણાવા. ટાટા ટાટા તકો.
તો મિત્રો, જો અમે હવે જઈએ છીએ ઘર બાજુ. તો મિત્રો, અમે જઈએ છીએ ઘર બાજુ ને મારો બ્લોગ અહીંયા પૂરો કરું છું. તો મળશું પાછા બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા બીજા નવા બ્લોગમાં. બાય, જય માતાજી.